કાવ્ય મંગલા વીણાધારિણી અમરે વસતિ માં શારદા, કાવ્ય મંગલા વીણાધારિણી અમરે વસતિ માં શારદા, કૃપા કરજે મા તેરી વંદુ વાગીશ્વરી તને. આવો, ચુનાવાડી આશ્રમ શાળાની અંદર આપ દાતા તરીકે બનવા જઈ રહ્યા છો, ત્યારે અમારા બાળકોની શુભેચ્છા સાથે ત્રણ તાળીઓથી મામા અને પૂરી ટીમનું, મહેતા સાહેબનું આપણે સ્વાગત કરીએ. ત્રણ તાળીઓથી, તાળીઓના નાદ સાથે આપણે સ્વાગત કરીશું. પોતાનું સ્થાન અમારી ટીમ સાથે, અમારા પરિવાર સાથે લેશું. ખરેખર મિત્રો, ગર્વથી વાત કરવાની આમ આશાની ઈચ્છા થાય કે મારી આશ્રમ શાળા એ પ્રાણ સાથે શિક્ષણનું એક ડગલું શિક્ષણ તરફ, આ થીમ સાથે જો ખરેખર કોઈ ટીમ કામ કરતી હોય ને, તે એથર ઇન્ડસ્ટ્રી લિમિટેડ પરિવાર છે. મિત્રો, બાળકોની, હજારો બાળકોની, લાખો બાળકોની દુઆઓ, હું તો મામા જ કહીશ, મામા અને તેમના પરિવાર સાથે છે. તો ને તો જ તમારી વચ્ચે એટલે સુધી દૂર ક્યાંથી ક્યાંથી અહીંયા આવી અને આટલા એવા મહાન દાતા ખરેખર આપણી વચ્ચે આવે, બહુ મોટી વાત છે. સાથે સાથે ઘણી બધી વાતો કરવાની છે, પણ માં વીણાવાદિની સરસ્વતીના ચરણોમાં વંદન કરીને આપણે સૌ ચુનાવાડી આશ્રમ શાળા ગ્રામ સેવા સમાજ સંચાલિત ચુનાવાડી આશ્રમ શાળા વતી સર્વનું ફરી ફરીવાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું મિત્રો. જેમ પરોપકારની વાત કરું મિત્રો, હું ઘણીવાર વિનોબા આશ્રમ શાળા ગળતની અંદર જ્યારે મામાનું આગમન થયું, મહેતા સાહેબનું જ્યારે આગમન થયું, ખરેખર કોઈ ખોટી વાત નથી કે અમારી અંદર ચાર ચાંદ લાગી ગયા. મિત્રો, આજે તમને ખરેખર આપણે ઘણી બધી વાતો કરવાના છે કે આવું શા માટે કાર્ય કરી રહ્યા છે, એમને કયો વિચાર કરો ત્યાંથી અને આપણી આ ચુનાવાડી જેવી આશ્રમ શાળા એકદમ ટ્રાઇબલ આ વિસ્તારની અંદર જો આવતા હોય તો ખરેખર આપણા માટે બહુ ગર્વની વાત છે. આવો રમણ કાકા, આવો, આવો.
તો વિશેષ સમય ન લેતા આપણી વચ્ચે ઉપસ્થિત અશ્વિનભાઈ દેસાઈ, તેમના ધર્મપત્ની પૂર્ણિમાબેન દેસાઈ છે. ખરેખર આમ હૃદયના ઉબળકાથી મારા માટે તો કોઈ શબ્દ નથી કે આટલા મહાન દાતા મહેતા સાહેબ પૂરી ટીમ સાથે જબરદસ્ત કામ કરી રહ્યા છે. તો આ ટીમને આપણે ફરી ફરીવાર આવકારીએ છીએ. તો મામાનું સ્વાગત આપણે પુષ્પથી તો કરીએ, શબ્દોથી કર્યું, પણ પુષ્પગુચ્છથી પણ આપણે કરીએ. તો આ શાળાના આચાર્ય શ્રી રણજીતભાઈને વિનંતી કરીશ કે તેઓ આવશે અને આપણા આજના અને આ શાળાના મેઇન ઓનર, મુખ્ય દાતા શ્રી મામાનું આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરવા જઈ રહ્યા છે. તાળીઓના નાદ સાથે આપણે આ સ્વાગતને વધાવીએ. પુષ્પથી મામાશ્રીનું આપણે સ્વાગત કરીએ. અશ્વિનભાઈ દેસાઈ. દરેક આ સ્વાગતને મિત્રો વધાવીએ. તમારો ભાવ ખૂબ 100% છે અને તમારો ભાવ જોવા માટે જ મામા અહીંયા મુલાકાતે છે. બાકી એમને એટલી બધી સાદગી સાથે આવે છે કે ખરેખર કોઈ ન જાણી શકે. કદાચ મામા છે એનું વખાણ કરો એવું નથી. અમારી શાળાની અંદર મામા, મામી, મહેતા સાહેબ, વૈશાલીબેન આવા જે દાતાઓના જે ફોટા છે તે બાળકો વંદન કરી રહ્યા છે. એનું કારણ છે કે આપણા જીવતા ભગવાન અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમાં જરા પણ ખોટું નથી. મિત્રો, અહીંયા તમે આવ્યા છો, ગ્રામ સેવા સમાજની દરેક શાળાઓ તમે પસંદ કરી છે, આ વિસ્તાર તમે પસંદ કર્યો છે. ખરેખર તો આ અહોભાગ્ય આપણા માટે ખરેખર ગર્વની વાત છે. સાથે ઉપસ્થિત મામી પૂર્ણિમાબેન દેસાઈ, એમનો પણ એટલો બધી સહકાર છે કે અડીખમ મામાની સાથે એ અડીખમ દરેક પ્રયત્નની સાથે હોય છે. વાહ રે વાહ વાહ વાહ! હેપી બર્થડે, હેપી બર્થડે મામી. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, ત્રણ તાળીઓથી મામીના જન્મદિવસને આપણે વધાવીએ. જન્મદિન શુભ દિનમ, જન્મદિન શુભ દિનમ. વેરી ગુડ, વેરી ગુડ, વાહ. હા હા, તો તો અમારા માટે મહેતા સાહેબ સૌભાગ્યની વસ્તુ છે. વાહ વાહ! આજે ત્યાં પૂજન પણ હતું અને ચાલુ ત્યાં જે કોલેજ છે તે ખરેખર ચાલુ થાય અને આમના જે પ્રતાપથી જે ખરેખર પગલા પડે જે રોનક આવે છે ને, હવે તમે જોઈ શકો છો આ ચુનાવાડીની અંદર જે પ્રાણ પુરાય છે ને આજથી, એ તમે જ્યારે બિલ્ડિંગ પૂર્ણ થશે ને ત્યારે આવા દાતાને તમે યાદ કરશો. ખરેખર ગર્વની વાત છે કે આવા આપણા દાતા, તેમનો જન્મ દિવસ પણ આજે હોય ને તમને મળે છે અને તમને નવું મકાન પણ મળ્યું છે. ફરી એકવાર જોરદાર આપણે તાળીઓથી મામીના જન્મદિવસને આપણે શુભેચ્છા પાઠવીએ. તો આવો રાધાબેનને વિનંતી કરીશ કે તો પુષ્પથી મામી પૂર્ણિમાબેન દેસાઈનું આપણે જોરદાર તાળીઓથી અને પુષ્પથી આપણે સ્વાગત કરીએ. વાહ!
जैसे पूनम की रात रोशन होती है, જેમ પૂનમનો ચાંદ હોય અને રોશની ફેલાઈ જાય ને, वैसे आस आज हर दिल में लगी है। सलामत रहे एथर इंडस्ट्री लिमिटेड परिवार आपका, उज्जवल भविष्य आपके आने से इस चुनावाड़ी आश्रम की शान बढ़ी है। જરા પણ ખોટું નથી મિત્રો, આ વર્ણન જે આપણા અંદરના શબ્દો કહે છે, બરાબર? તો આપણી વચ્ચે જેમને આ ચુનાવાડી જેવો વિસ્તાર પસંદ કર્યો છે, મામાને અહીંયા સુધી લાવનાર એવા આપણા એથર ઇન્ડસ્ટ્રી લિમિટેડથી પધારેલ માનનીય મહેતા સાહેબનું પણ આપણે ખરેખર સ્વાગત કરવું જોઈએ. તો હું અતુલભાઈ ચૌધરીને વિનંતી કરીશ કે તેઓ માનનીય, આદરણીય, વંદનીય આવા દાતાશ્રી મહેતા સાહેબનું આપણે સન્માન પુષ્પગુચ્છ અને તાળીઓથી કરીએ. વાહ. મિત્રો, તાળીઓથી આપણે આ સન્માનને વધાવીએ. આભાર મહેતા સાહેબ. ત્યારબાદ તેમની સાથે જેમ મામી મામાનો સાથ આપી રહ્યા છે ને, એમ મહેતા સાહેબની સાથે વૈશાલીબેન હંમેશને માટે જોવા મળી રહ્યા છે. આવા એ બાકી એ કઈ રીતે આવી શકે? એમની સાથે હંમેશને માટે તમારો ભાવ પ્રેમ જોવા આવે છે. દરેક બાળકને મળે પણ છે અને કેટલો ફેરફાર થયો છે એ પણ મળે છે. આપણે ઘણી બધી વાતો કરવાના છે, તો વિશેષ સમય ન લેતા આપણી વચ્ચે મનીષાબેન ઉપસ્થિત છે, તો તેમને વિનંતી કરીશ કે તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત વૈશાલીબેનનું પુષ્પથી સ્વાગત કરીએ. મિત્રો, દરેક પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે અને દરેક પુરુષ જ્યારે સફળ થાય છે ત્યારે એક સ્ત્રી હંમેશને માટે તેમની સાથે શક્તિ બનીને રહે છે. આવો અવારનવાર તો આપણે બધા પરિવાર સાથે મળતા રહેવાનું છે. ફરી ફરીવાર પણ તેમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તેમની સાથે ઉપસ્થિત આપણા જે બિલ્ડિંગને આકાર આપવાનો છે, ચાલો ઘર તો બનાવવું પણ કેવી રીતે બનાવવું, કોણ કરે એવું? આપણે ભણવાનું આવે છે ને, એન્જિનિયર જેમ આપણે આપણો પાયો નાખીએ ને મકાનની અંદર, તો પાયો જ મજબૂત ન હોય તો બિલ્ડિંગ ના ટકે. પણ આપણા પાયાને મજબૂત બનાવનાર ચેતનભાઈ, ચેતનભાઈ હંમેશા માટે હસતા હસતા કામ કરતા હોય. જોરદાર તાળીથી આપણે ચેતનભાઈને સન્માનિત કરીએ. અને આપણી વચ્ચે ઉપસ્થિત પંકજભાઈને વિનંતી કરીશ કે તેઓ ચેતનભાઈનું પુષ્પથી સ્વાગત કરશે. અને તાળીઓ મિત્રો આપણી બંધ ન રહેવી જોઈએ. કેટલી તમારી લાગણી છે જો. બાકી મહેતા સાહેબને, અશ્વિનભાઈ દેસાઈને, આ લોકોને લાવવાની શું જરૂર? બસ બાળક ભણે, તમારો વિકાસ થાય, તમે દુઆ દો અને હંમેશા માટે આ પરિવાર ખુશ રહે એવા આશીર્વચન સાથે આપણે આગળ વધીએ. સાથે ઉપસ્થિત તેમની ટીમ, મિત્રો મહેતા સાહેબને અમે ઘણીવાર મળતા હોય ને તો ઘણીવાર કહે કે અમારી ટીમ ને એ અમારો પરિવાર, જ્યાં શાળા બને ને ત્યાં એમની ટીમ બની જાય, ત્યાં તરત જ આવી જાય. તો એમની સાથે ઉપસ્થિત આ રમણ કાકાને તમે ઓળખો છો બધા? રમણ કાકા સવારે 5 વાગ્યાના તમને જગાડી દેવાના. હા, અમારો વિનોબા આશ્રમ શાળા ગડતને આમ ગુંજતું કરનાર ને તો રમણ કાકા વગર ચેન ન પડે. જ્યારે ગયા ને ત્યારે બાળકો કે રમણ કાકા ક્યાં ગયા, પેલા કાકા હતા તે બધા ઓળખે. એટલે રમણ કાકાનો પણ આ તકે આપણે સ્વાગત કરીએ. તો જીતુભાઈને વિનંતી કરીશ કે તેઓ આવશે અને રમણ કાકાનું આપણે પુષ્પથી સ્વાગત કરીએ અને તાળીઓથી પણ સ્વાગત કરીએ.
તાળી આપણી બંધ ન રહેવી જોઈએ. રમણ કાકા, અમારા સ્વાગતને સ્વીકારશો અને જ્યાં સુધી બિલ્ડિંગ પૂર્ણ થાય ત્યાં સુધી અમારા રમણ કાકા એવા જ એક જામ જોમ સાથે રહે છે. એક યુવાનને શરમાવે એવીની ચાલ હોય છે, તમે જોજો એની ઝડપ, બરાબર? સાથે ઉપસ્થિત આપણી વચ્ચે સંજયભાઈ પણ ઉપસ્થિત છે, તે પણ પૂરી ટીમ સાથે કામ કરી રહ્યા છે. તો સંજયભાઈને પણ વિનંતી છે કે તેઓ પોતાનું પુષ્પથી સ્વાગત સ્વીકારશે. તો હું રણજીતભાઈને વિનંતી કરીશ કે તેઓ આવશે અને સંજયભાઈને પુષ્પથી, હા આવો પંકજ, હા રણજીતભાઈને વિનંતી કરીશ કે તેઓ આવશે અને પુષ્પથી સંજયભાઈનું સ્વાગત કરશે. વાહ મિત્રો, આપણા સ્વાગત, આપણો જે ભાવ છે ને એ મામાએ મનોમન ઓળખી લીધો છે. કંઈક ઈશ્વરના સંકેતો હોય છે કે જેમ મહેતા સાહેબની દીકરી પ્રાહી એક લડ્ડુ ગોપાલને લઈને જે એને પોતાની જે ભાવ છે ને કેટલો એને પંપાળીને સરસ રાખે છે, છે ને? કૃષ્ણ હંમેશને માટે એની સાથે છે. અમારી શાળાની અંદર જે સ્લોગન માર્યું છે એ કૃષ્ણ સદા સહાય હતી ને ખરેખર કૃષ્ણએ અમારી સહાય કરી છે. તો આવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણો વંદન કરીને આજના આ આપણે જે સ્વાગત કર્યું, ફરીવાર જોરદાર તાળીથી આપણે આ મહેમાનોનું સ્વાગત કરીએ. તો આપણી વચ્ચે મિત્રો મામા વિશે જેટલું કહીએ ને, આ ટીમ વિશે જેટલું કહીએ ને એટલું ઓછું. જેમ પુષ્પોની સુગંધ લેવા બાગમાં જવું પડે ને, ક્યાં જવું પડે? બાગમાં જવું પડે. પણ સારા માણસોને મળવા નસીબ હોવું પડે. આ મામાને મળવા માટે કેટલા લોકો લાઈનમાં હશે અને આજે તમને મળી રહ્યા છે. એવા જોરદાર તાળી મામા માટે પડો મિત્રો. આભાર છે તમારો કે તમે ખરેખર આવો સમય કાઢીને સીતા પૂજામાંથી અમારી શાળાની અંદર મુલાકાતે છો. મિત્રો, સંસ્કૃતની અંદર સરસ મજાની એક કહેવત છે કે પરોપકારાય ફલંતી વૃક્ષા પરોપકારાય વહંતી નદીય. જેમ પરોપકારથી આખું વૃક્ષ આખા આખા એના ફળથી ભરાઈ જાય. કોઈ દિવસ સાંભળ્યું છે કે વૃક્ષે પોતાના ફળ ખાઈ લીધા? નથી ખાધા ને? હે, જેમ નદી વહે છે દરિયાને મળે છે, તો ક્યારે તમે સાંભળ્યું છે કે નદીએ પોતાનું પાણી પોતે પીધું છે? નથી. એમ આ એથર ઇન્ડસ્ટ્રી લિમિટેડ પરિવાર છે, પોતાની સાથે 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 દરેક સમાજને સાથે લઈને ફરે છે. આવા તમારા આ વિસ્તારની અંદર એવું શિક્ષણની એવી જાગૃતિ, શિક્ષણની એવી કેળવણી આપી રહ્યા છે. તમારા જેવા તો હજારો ને લાખો વિદ્યાર્થીઓ એમાં અભ્યાસ કરી રહ્યા છે ને શાંતિનો અનુભવ કરી રહ્યા છે. ખરેખર તમે ગળદ જેવા વિસ્તારની અંદર જ્યાં ભણવાનું ત્યાં રહેવાનું, આ વેદના મહેતા સાહેબ, મામા, આ બધાને વેદના જે થઈ કે અંદરથી કંઈક ઝબકારો થયો કે ખરેખર આ બાળકોને તો મળવા પાત્ર છે, તો એમના એ સારા વિચાર સાથે અત્યારે વિનોબા આશ્રમ શાળા ગળદ જેવી શાળા પણ અડીખમ ઊભી છે. એનાથી પણ વિશેષ તમારી આ ચુનાવાડી થવાની. મિત્રો, જોરદાર ફરીવાર આપણે આ મહેમાનોને આપણે વધાવીએ તો વિશેષ.
હા, એ તો ઘણી બધી વાતો કરવાની છે મિત્રો. વિનોબા આશ્રમ શાળા ગળદ ને ખરેખર ચાર ચાંદ લગાવનાર આ જે પરિવાર છે ને, એ તો મારા માટે તો ક્યારે ભૂલાશે નહીં, શિક્ષકો માટે તો ભૂલાશે નહીં, પણ આ બાળક જ્યારે વૃદ્ધ થઈને પણ એમના પરિવારની પેઢીની અંદર કંઈક નવો વિચાર આપશે ને, એવા સનાતન વિચાર સાથે આ પરિવાર જ્યારે આગળ વધી રહ્યો છે ત્યારે ખરેખર એમને વંદન કરવાની ઈચ્છા થાય. અમારે ત્યાં એક બિલ્ડિંગ તો બન્યું, સાથે સાથે મામા પોતે સાયન્સ એટલે વિજ્ઞાનની આગળ બહુ આગળ છે. અત્યારે એમની એથર ઇન્ડસ્ટ્રી લિમિટેડ પરિવાર જ્યારે ચાલે છે ને, તો એક સારા વિચારથી ચાલે છે, એ વિજ્ઞાનથી ચાલે છે. વિજ્ઞાન જો આગળ હશે ને તો આવી હજારો કંપનીઓ આજુબાજુમાં થશે ને તમારો હજારોનો વિકાસ પણ થશે, બરાબર? તો મામા પોતે પણ એન્જિનિયર છે, તો એમને થયું કે આ વિસ્તારમાં સાયન્સ સ્કૂલ ક્યાં છે? તો મહેતા સાહેબને એવો વિચાર આવ્યો કે ગળતની અંદર આરાધના ઉત્તર બુનિયાદી છે. હમણાં જ મહેતા સાહેબ આવ્યા અને મામા મામી મહેતા સાહેબના ધર્મપત્ની તેમનું જે ફોટાનું અનાવરણ કર્યું અને એમની અંદરથી જે ખુશીઓ હતી અને મામાને એમને શબ્દ જે ઉપાડીને કામ કરે છે ને, એમને તરત જ સાયન્સ વિશે, science is the way of successful life, science છે ને સફળ જીવન જીવવાનો એક સાચો રસ્તો છે, એને અપનાવીને મામાના વિચારોને ધ્યાનમાં રાખીને તરત જ વિનોબા આશ્રમ શાળા ગળતની બાજુમાં જ બીજું એક સાયન્સનું બિલ્ડિંગ બનવાનું. એટલે ભવિષ્યમાં તમારે 11, 12 સાયન્સ કરવા માટે થઈને પણ તમારે ક્યાંય બહાર જવાની જરૂર નથી, આપણા જ વિસ્તારમાં સાયન્સ આવી જવાનું. જોરદાર તાળી પાડો મિત્રો, આનાથી વિશેષ આનંદ કયો હોય. ઘણી બધી વાતો કરવાના છે આપણે, બરાબર ને? મારો તો સાહિત્યનો વિચાર, એટલે માઇક કોઈ દિવસ પકડવા નીચે મૂકવાની ઈચ્છા જ નહીં થાય, કેમ કે આવા દાતાઓના વખાણ કરીએ એટલા ઓછા, બરાબર ને? હજુ તો આપણે ઘણીવાર મળશું હમણાં ઓપનિંગની અંદર, ખૂબ મજા આવશે. તો આપણી વચ્ચે પધારેલા, આપણા માન સન્માન સાથે આવેલા અને આપણે જેમને હૃદયથી ચાહીએ છીએ એવા આપણા અત્યારના ભગવાન, હમણાં જેનું ગીત વાગતું હતું ને, રામ આએંગે તો અંગના સજાએંગે, આ તમારું આંગણ તો સજી ગયું હે ને, તમારું આંગણું તો ખરેખર પાવન થઈ ગયું આવા દાતાથી. તો મામાને હું વિનંતી કરું કે અમારા બાળકોને થોડાક આશીર્વચન આપો મામા. હા, મહેતા સાહેબ પછી કહેશે જ, પણ મામાને અમારા બાળકોની આંખ ઉપર ભાવ છે કે મામા કંઈક શબ્દ બોલી શકે અને મામા છે આ બાળકોને આશીર્વચન પૂરા પાડશે. આવો અશ્વિનભાઈ દેસાઈને આપણે સાંભળીએ, તાળીઓથી ફરીવાર મામાને આપણે વધાવીએ.
આ બધા મને મામા બનાવે. દીપકભાઈએ એટલું સરસ સરસ ખાવા જમવાનું આપ્યું હતું હમણાં કે જમ્યા પછી કંઈક બોલાય, ઊંઘ આવે ને. મીઠાઈ ખાધી હોય, શાક ખાધી હોય, ભજીયા ખાધા હોય, પછી તો ઊંઘ આવે ને. હવે આ મને કહે છે કે કંઈક બોલો તમને નથી બોલું હા કે ના?
આદરણીય હલો હલો, આદરણીય શિક્ષકગણ, શાળાના વનરાજ આશ્રમ શાળાના અને મારા ફૂલો જેવા મહકતા, ચહકતા, ખુશ્બુ ફેલાવતા વિદ્યાર્થી દીકરાઓ, બરાબર ને? તમે આ ફૂલો જેવા મહકી રહ્યા છો, તમે બી ચહકી રહ્યા છો અને ખુશ્બુ ફેલાવો છો. તો તમે બધા મિત્રોને મારી બહુ શુભકામના. તમે આ સ્કૂલમાં ભણો છો અને આ સ્કૂલમાં ભણીને આગળ વધવાના છો. તમારા મા બાપને તમને અહીં મૂક્યું છે ભણવા માટે, તો ભણવાનું તો ધ્યાનથી છે અને આગળ બી તમારે વધવાનું છે. એટલે જ્યારે શિક્ષકગણ ભણાવે ત્યારે ખૂબ ભણજો અને જ્યારે કહે કે રમવાનો ટાઈમ મળે ત્યારે ખૂબ રમજો, મજા બી કરવાની પણ ભણવાનું. પછી જ્યારે અહીંથી ભણીને જશો તો પછી 9મીથી 12મી સ્કૂલમાં ભણશો, ને 12મી પછી કોલેજમાં ભણશો, ને પછી સાહેબ જેવા મોટા સાહેબ બનશો તમે. સાહેબ જેવા મોટા સાહેબ બનશો. એટલે તમે અહીં આવેલા છો ભણવા માટે, એટલે ભણજો ખૂબ ને મજા કરજો. બધા તમારા માટે શિક્ષક ગણો બધા બહુ મહેનત કરે છે ભણાવવાની, તો ભણજો. અને અમને આનંદ થયો કે અમે અહીં આવી શક્યા છીએ ને આ દીપકભાઈની કારણે. અને આપણે અમારી થકી જે બી કંઈ થઈ શકે એ અમે કરી રહ્યા છીએ યથાશક્તિ જેને કે. એટલે ને બાકી તો રમણભાઈને ને દીપકભાઈને ચેતનભાઈને હાથમાં છે બધું, જેટલું ફાસ્ટ કરે ને જેટલું જોર લગાવે કરે. બીજું સાહેબે જે બધા શબ્દો બોલ્યા સુંદર સુંદર, તે સાંભળવાની તો મજા પડી, મજા પડી ને. હવે એના સામે મારો તો કંઈ ત્રાસ જ નથી. પણ સાહેબ બહુ સરસ બોલ્યા તમે અને thank you. તમે જેટલા વિશ્લેષણ વાપર્યા છે એટલા તો મેં આજ સુધી સાંભળ્યા નથી મારા માટે ને અમારા માટે.
Thank you very much. અને મારી બધા તમને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. બધા ટીચરોને વિનંતી કે તમે બી તમારી ખૂબ મહેનતથી બચ્ચાઓને ભણાવો છો. અમે અમારી કોશિશ કરશું કે તમારા માટે એક બહુ સરસ સ્કૂલ ઊભી થઈ જાય અને એમાં તમે ભણીને ખૂબ આગળ વધો. Thank you very much.
હા, હેલો.
બહુ સરસ બનાવ્યું.
મામાએ થોડા શબ્દોમાં ખૂબ ઘણું બધું કહ્યું. ભલે મામાએ કહ્યું કે આ શિક્ષકો પાસે વિશેષણ છે, પણ એમની આંખની અંદર જે વિશેષણ છે ને, ખરેખર એ કોઈ માપી શકતું નથી. બરાબર? એમના જે શબ્દો કહે છે ને, એમના હૃદયનો જે ભાવ છે ને, કેમ કે તમારા દરેકના માનસપટ ઉપર હંમેશને માટે અહીંયા જે મૂર્તિઓ તમારી સામે પ્રતિષ્ઠિત છે ને, એ હંમેશને માટે ક્યારે ભૂલાવાની નથી. ફરીવાર એકવાર જોરદાર તાળીથી આ ટીમને આપણે વધાવીએ. અમારી નાની દીકરી અને આ પરિવારનો અભિન્ન અંગ એ પ્રાહી દીકરી, હેને મામા એ દીકરીનું એ સન્માન કરવા જઈ રહ્યા છે. આવો મામા, અમારી પ્રાહીને પણ સ્વાગત કરીએ. જોરદાર તાળીઓથી આપણે આ પ્રાહી દીકરીને. આવો પ્રાહીબેન, વાહ, welcome welcome welcome. અરે વાહ, બહુ મજા આવી. ખરેખર દીકરી એમના પિતાને, એમના દાદાને, એમના મામાને કેટલી વાલી હોય ને. દીકરી આવે ને, પ્રાહીના જ્યાંથી પગલા પડે ને ત્યાંથી આ વિસ્તાર અને ખરેખર એમના માટે એમને જસ તો દીકરીને પણ જાય છે. જોરદાર તાળીથી દીકરીને વધાવે. એ હંમેશા માટે હસતી હોય, હે ને. મામાના સ્વભાવ વિશે એક પંક્તિ કહું મામા, કે ફૂલ નહીં ફૂલની પાંખડી બનીને રહેવું છે. આખું ફૂલ નથી મારે બનવું, પણ ફૂલની પાંખડી બનીને રહેવું છે. નથી રહેવું કોઈ આંખોની અંદર આંસુ થઈને, નથી રહેવું મારે કોઈની આંખોમાંથી આંસુ બનીને, બની શકે તો આમ જ સારા માણસ બનવું છે. મારે ક્યાં સાગર બનીને રહેવું છે? મારે તો બસ આ બાળકોના સપના રૂપી તારલા બની આકાશમાં ચમકવું છે. હે ને, તમારા દરેકની આંખની અંદર એક તારા બનીને આ ટીમે જે કામ કર્યું છે ને, ખૂબ અભિન્ન છે અને ખરેખર આપણા માટે ગર્વની વાત છે. આભાર તો અમે જ્યારે બિલ્ડિંગનો જ્યારે ઓપનિંગ હશે ને ત્યારે એવું જોરદાર આભાર વ્યક્ત કરવાના મહેતા સાહેબ, કે જ્યારે એથર ઇન્ડસ્ટ્રી લિમિટેડ જ્યારે એના પગ પડે ને ત્યારે એ પગના રજ રજ ઉપર એમની ધગધગતી જે આમ એની વાચાઓ, એની જે કે લાગણીઓ છે ને એની અંદર ચમકે છે અને આ બિલ્ડિંગ આખું ચમકી જવાનું. એટલા માટે જોરદાર તાળીથી આપણે મામા અને તેમની ટીમને વધાવીએ. મામાને હવે આપણે તાળીઓ, ત્રણ તાળીઓથી વિદાય પણ આપીએ. તો વિનંતી છે કે એક જન્મદિવસનું એક મામી માટે આપણે સરસ મજાનું ગીત આપણે ગાઈએ. આવો, હવે 2 જ મિનિટ આવો.
જન્મ દિવસના અભિનંદન, અભિનંદન.
બેન અભિનંદન, જન્મદિવસના અભિનંદન. ગુરુની આજ્ઞા શિરે ધરો, જન્મદિવસના અભિનંદન. અભિનંદન બેન અભિનંદન, જન્મદિવસના અભિનંદન. માતા પિતાની સેવા કરો, જન્મદિવસના અભિનંદન. અભિનંદન બેન અભિનંદન, જન્મદિવસના અભિનંદન.
વેરી દીકરાઓનો ભાવ ખૂબ સાચો અને સારો છે. અભિનંદન, અભિનંદન. હંમેશને માટે આવા જન્મદિવસ તમારી વચ્ચે ઉજવાય એ મામી માટે પણ ખૂબ અહોભાગ્ય હશે કે તમારા જેવા બાળકોને ખુશ કરવા માંગે છે અને આજે ખુશ છો. બરાબર? ફરીવાર મામા, મામી અને મહેતા સાહેબ તો આપણી વચ્ચે આવતા રહેશે. તેમના પરિવાર સાથે ફરીવાર આપણે ક્યારેક મળવાનું થશે ત્યારે 100% આપણે મળીશું અને ખૂબ સારી એવી વાતો પણ કરીશું. તો અત્યારે મામા પોતે વ્યસ્ત સમય લઈને આવ્યા છે, તો ચુનાવાડી આશ્રમ શાળા અને ગ્રામ સેવા સમાજ તેમનો ખરેખર હૃદયથી આભાર વ્યક્ત કરે છે.